Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે ચર્ચા કરવાના છે કે જામનગરની આવનારી પરીક્ષા માટે તો MPHW, FHW બંનેને ઉપયોગી બની શકે તેવા મોડેલ પેપર નંબર 1ની. મિત્રો, આમાં આપણે 100 એમસીક્યુની વાત કરવાના છીએ. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ. પ્રથમ, રક્તકણોનું આયુષ્ય કેટલા દિવસનું હોય છે? તો કે આરબીસી જે હોય છે એનું આયુષ્ય અહીંયા આપણને પૂછવામાં આવેલું હોય છે. તો અહીંયા પહેલો જ ઓપ્શન એ સાચો છે કે 120 દિવસ એ એનું આયુષ્ય ધરાવે છે. ત્યારબાદ આગળ, રુધિર જામી જવા માટે કયા કણો જવાબદાર છે? રક્તકણ, શ્વેતકણ, ત્રાકકણ કે આપેલા તમામ? તો મિત્રો, રુધિર જામી જવા માટે ત્રાકકણ જવાબદાર હોય છે, એટલે ઓપ્શન સી. મલેરિયા રોગ કયા મચ્છર કરડવાથી થાય છે? તો તમને બધાને ખ્યાલ જ હશે કે માદા એનોફિલિસ જે મચ્છર જે છે એ કરડવાથી આપણને મલેરિયા રોગ થાય છે. હાથીપગાની સારવારમાં કઈ દવા આપવામાં આવે છે? તો અહીંયા પીસીએમ, રિફામ્પિસિન, આલ્બેન્ડાઝોલ કે ડીઈસી? તો અહીંયા આપણો જવાબ રહેશે ડીઈસી, કે જેને આપણે પૂરું નામ જોઈએ તો કે ડાયલ ઇથાઇલમેઝિન કાર્બોમેઝિન સાઇટ્રેટ થાય છે અને જે હાથીપગાની સારવારમાં આપવામાં આવે છે. પાંચમા નંબરનો પ્રશ્ન, ચામડીના પ્રકારોના મુખ્ય કેટલા પ્રકારો છે? 2, 3, 4 કે 1? તો મિત્રો, તમને ખ્યાલ જ હશે ચામડીના ટોટલ કેટલા પ્રકાર છે? 4 પ્રકારો છે. સૂર્યપ્રકાશમાંથી કયું વિટામિન મળે છે? સામાન્ય પ્રશ્ન છે કે વિટામિન ડી આપણને મળતું હોય છે. સ્ટીમરોની અંદર તેમજ ચાંચડને મારી નાખવા માટે કયા ગેસનો ઉપયોગ થાય? તો મિત્રો, જે સ્ટીમર હોય છે એમાં ઉંદર અને ચાંચડને મારી નાખવા માટે કયા ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? તો એમાં મિત્રો સલ્ફર ડાયોક્સાઇડનો ઉપયોગ થાય છે, એટલે ઓપ્શન ડી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આઠમા નંબરનો પ્રશ્ન, બેનેડિક્ટનું દ્રાવણ કઈ બીમારીનું પરીક્ષણ કરવા માટે વપરાય છે? તો તમને બધાને ખ્યાલ હશે કે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ હોય એનું પરીક્ષણ કરવા માટે આનો ઉપયોગ થાય છે. નવમા નંબરનો પ્રશ્ન, મુખ દ્વારા પીવડાવવામાં આવતા પોલિયોની રસીના ટીપાનું નિર્માણ નીચેનામાંથી શેનો ઉપયોગ સ્થાયી પદાર્થ તરીકે કરવામાં આવે છે? તો મિત્રો, અહીંયા આપણો જવાબ શું રહેશે? તો અહીંયા ઓપ્શન એ સાચો જવાબ રહેશે. એમાં થાયોમર્સલ જે છે એને સ્થાયી પદાર્થ તરીકે વાપરવામાં આવે છે. દસમા નંબરનો પ્રશ્ન, બાળક 9 મહિનાનો થયા બાદ ઓરી સાથે અન્ય કઈ રસી આપવામાં આવતી હોય છે? તો આપણને ખબર છે કે એમઆર એટલે કે મિઝલ્સ અને રૂબેલાની જે આપણે રસી આપીએ 9 મહિના પછી, તો એ અહીં કઈ આવશે? એની સાથે રૂબેલાની રસી, એટલે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ 11 નંબરનો પ્રશ્ન, પુખ્ત વયની મનુષ્યમાં કેટલા હાડકાં હોય છે? 206, 2006, 300 કે 312? જો મિત્રો આવી ભૂલ ન થઈ જાય તો અહીં જોઈ લેવાનું કે 2006 આપેલું, ડાયરેક્ટ કરી નાખો તો આપણું ખોટું પડે, એટલે સમજી વિચારીને જવાબ આપો કે પુખ્ત વ્યક્તિમાં ટોટલ 206 હાડકાં હોય છે. ત્યારબાદ આગળ, જે સાંધાઓ એક તરફ જ ફરી શકે તેને કયા સાંધા તરીકે ઓળખીએ છીએ? જેને વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, આપણે સાંધાના પ્રકારનો વિડીયો આપેલો છે. તો અહીંયા આપણો જવાબ રહેશે, એમાં આવશે કોર સાંધો, કે જે એક જ બાજુ ફરી શકતા હોય છે. સિફિલિસ રોગ એ કેવો રોગ છે? તો કે સિફિલિસ જે છે એ મચ્છર દ્વારા થતો, ફૂગથી થતો, વિટામિનથી થતો કે જાતીય દ્વારા? તો જાતીય સંબંધ દ્વારા ફેલાતો રોગ એટલે કે સિફિલિસ રોગ છે. ત્યારબાદ આગળ, ટાઇફોઇડ એ શેનાથી થતો રોગ છે? તો કે ટાઇફોઇડ તમને ખબર હોય કે શેના દ્વારા થાય? વાયરસ દ્વારા, બેક્ટેરિયા, ફૂગ કે મચ્છર? તો તમને બધાને ખ્યાલ જ છે, ટાઇફોઇડ રોગ છે એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે અને ટાઇફોઇડનું નામ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું રહેશે. 15 નંબરનો પ્રશ્ન, એસ્પિરિન ઔષધિનો પ્રાપ્તિ સ્થાન જણાવો. તો આપણે જ્યારે સંશ્લેષિત કરીએ એમાંથી આપણને એસ્પિરિન પ્રાપ્ત થાય છે, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, હાઇજીન શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? અગાઉ પણ વારી ઘડીએ પૂછાયેલો પ્રશ્ન છે, એટલે યાદ રાખી લેજો. હાઇજીન જે શબ્દ છે એ મુખ્યત્વે કઈ ભાષાનો શબ્દ છે? લેટિન ભાષાનો છે, ગ્રીક ભાષાનો છે, યુરોપીય ભાષાનો છે કે અર્વાચીન ભાષાનો છે? ખૂબ સામાન્ય પ્રશ્ન છે, આનો જવાબ હું તમને નહીં આપું, તમારે આનો મને કોમેન્ટમાં જણાવવાનો રહેશે. બાકી આની જવાબ સાથે હું PDF તમને ટેલિગ્રામ ચેનલમાં 2 દિવસમાં મૂકીશ. આગળ જોઈએ કે 17 નંબરનો પ્રશ્ન, વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 15 માર્ચ, 7 એપ્રિલ, 3 ડિસેમ્બર કે 16 મે? તો વિશ્વ આરોગ્ય દિવસ એટલે કે 7 એપ્રિલ, જ્યારે WHOની સ્થાપના થઈ 1948માં, જ્યારે એની સ્થાપના થઈ હતી તેને દિવસ જે હતો 7 એપ્રિલ, એને આપણે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ પણ પ્રશ્ન વારે ઘડીએ પૂછાય છે, એટલે ખાસ યાદ રાખજો. નીચેનામાંથી કયું સ્નાનનો પ્રકાર છે? શીત સ્નાન, હુંફાળું સ્નાન, ગરમ સ્નાન કે આપેલા તમામ? તો આપેલા તમામ જે છે એ ત્રણે ત્રણ સ્નાનના પ્રકારો છે, એટલે ઓપ્શન ડી. 19 નંબરનો પ્રશ્ન, સાઇનસ, પાયોરિયા, કાંકડા આ કયા અંગના રોગો છે? તો આ તમામ જે મિત્રો રોગો જે છે એ આપણા મુખના રોગો છે. 20 નંબરનો પ્રશ્ન, પીવાના પાણીમાં ખાલી જગ્યાનું પ્રમાણ 0.5 મિલીગ્રામ પર લીટરથી ઓછું હોય તો દંત અસ્થિક્ષય રોગનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો મિત્રો આમાં તમારે મને કોમેન્ટમાં આનો જવાબ મને જણાવવાનો રહેશે. ત્યારબાદ 21 નંબરનો પ્રશ્ન, કયા વર્ષમાં 5 વર્ષની વય સુધીના નાના બાળકોને વિટામિન એની પૂર્તિ માટેના 2 લાખ આંતરરાષ્ટ્રીય યુનિટ પૂરું પાડવાનું અભિયાન શરૂ કર્યું હતું? તો એ હતું 1970ની સાલ. કોમેન્ટ કરવાનું એટલા માટે જણાવું છું કેમ કે ખૂબ સામાન્ય પ્રશ્ન છે અને વારે ઘડીએ પૂછાતા પ્રશ્ન છે, તૈયારી કરતા હોય તો એ આવડવા જરૂરી છે, એટલા માટે કોમેન્ટમાં જવાબ જણાવવાનું કહું છું. ત્યારબાદ આગળ, લોહી દ્વારા ફેલાતા રોગનું નામ જણાવો. તો કે લોહીથી તમને કયા પ્રકારનો રોગ થાય? તો કે લોહી દ્વારા થતો રોગ અહીંયા છે હેપેટાઇટિસ બી. ઓકે, શું આવશે? Hepatitis B. તો બાકી તો તમને ખબર જ છે કે આ પીવાના દૂષિતથી પાણી થાય, આ પણ એનાથી થાય. પછી આ બેક્ટેરિયાથી થતો રોગ છે, ટાઇફોઇડ પણ બેક્ટેરિયાથી થતો રોગ છે. ઓકે, તો અહીંયા આપણો જવાબ રહેશે એ.
સાર્વજનિક સ્વાસ્થ્યના ભીષ્મ પિતામહ તરીકે કયા રોગને ઓળખવામાં આવે છે? તો તમને બધાને ખ્યાલ જ હશે કે સાર્વજનિક સ્વાસ્થ્ય પિતામહ તરીકે કોલેરાને આપણે ઓળખીએ છીએ, એટલે ઓપ્શન સી. કયા વૈજ્ઞાનિકે સાબિત કર્યું કે દૂષિત પીવાના પાણીથી ટાઇફોઇડ રોગ થાય છે? તો અહીંયા વિલિયમ બર્ડ દ્વારા એમને સાબિત કર્યું હતું કે દૂષિત પીવાના પાણીથી ટાઇફોઇડ રોગ થાય છે, એટલે ઓપ્શન એ. ગ્રેટ બ્રિટનના મજૂરોના લોક સ્વાસ્થ્ય સંબંધી પરિસ્થિતિ પર રિપોર્ટ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો? તો આ છે જાહેર આરોગ્યના પ્રશ્ન છે, એટલે યાદ રાખી લેજો, સર એડવિન ચેડવિક દ્વારા આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. ભારતમાં લગભગ ખાલી જગ્યા ફૂટ ઊંચાઈ પર હિમરેખા આવેલી છે. તો 7000 ફૂટની ઊંચાઈ પર જઈએ તો અહીંયા હિમરેખા આવેલી છે. 27 નંબરનો પ્રશ્ન, દૂધની ઘનતા માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જ્યારે તમે દૂધ હોય એની ઘનતા માપો તો એના માટે કેનો ઉપયોગ થાય? તો કે એના માટે લેક્ટોમીટરનો ઉપયોગ થાય છે. એ જ રીતે જ્યારે તમે પ્રવાહીની ઘનતા માપતા હોય ત્યારે તમારે હાઇડ્રોમીટરનો ઉપયોગ થાય છે. આ બંને તફાવત યાદ રાખજો. 29 નંબરનો પ્રશ્ન, શ્વેતપટલને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આપણું આંખનું જે શ્વેતપટલ હોય એને આપણે બાહ્ય પટલ પણ કહીએ છીએ, એટલે ઓપ્શન બી. ક્લોરોહેક્ઝિડાઇન અને સેટ્રીમાઇડના સંયોજનને કયા નામે ઓળખવામાં આવે છે? સાવલોન, ડેટોલ, ક્રેસોલ કે સાબુ? ઓકે, આ પ્રશ્ન અગાઉ પૂછાઈ ચૂક્યો છે, એ પણ તમારે યાદ રાખવાનો થશે. ત્યારબાદ 31 નંબરનો પ્રશ્ન, મુદલિયાર સમિતિની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? 1961, 63, 46 કે 1958? તો મુદલિયાર સમિતિની સ્થાપના 1961ની સાલમાં થઈ હતી. ત્યારબાદ આગળ, રાષ્ટ્રીય મલેરિયા નિર્મૂલન કાર્યક્રમ કયા વર્ષથી અમલી બન્યો? તો તમને બધાને ખ્યાલ જ હશે કે ઈસવીસન 1958ની સાલથી અમલી બન્યો હતો. રાષ્ટ્રીય ફાઇલેરિયા નિયંત્રણ કાર્યક્રમ ક્યારથી અમલમાં આવ્યો? તો કે 1955થી રાષ્ટ્રીય ફાઇલેરિયા નિયંત્રણ કાર્યક્રમ અમલી બન્યો છે. 34 નંબરનો પ્રશ્ન, મોન્ટોક્સ ટેસ્ટ કયા રોગમાં કરવામાં આવે છે? તો કે ખૂબ સામાન્ય પ્રશ્ન છે અને બધાને આવડતો જ હશે કે મોન્ટોક્સ ટેસ્ટ ક્યારે કરીએ? તો કે આપણે ટીબી રોગ જાય ત્યારે મોન્ટોક્સ ટેસ્ટ કરીએ છીએ. 35 નંબરનો પ્રશ્ન, રિફામ્પિસિન નીચેનામાંથી કયા રોગની સારવારમાં આપવામાં આવતી હોય છે? તો ટીબી રોગ હોય એમાં આપણે રિફામ્પિસિન આપતા હોઈએ છીએ. કોલસાની રજકણને કારણે કઈ બીમારી થાય છે? તો કોલસાની રજકણને કારણે આપણને એન્થ્રાકોસિસ નામની બીમારી થાય, એટલે ઓપ્શન ડી.
બેગાસોસિસ નામની બીમારી શેનાથી થાય છે? તો આ પણ અહીંયા આપણો બી જવાબ રહેશે કે શેરડીનો ભૂક્કો હોય એનાથી આપણને બેગાસોસિસ નામની બીમારી થતી જોવા મળે છે. 38, આશાનું પૂરું નામ જણાવો. તો અહીંયા તમારે બધા સ્પેલિંગ જોઈ લેવાના અને ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે કે એક્રિડાઇડ સોશિયલ હેલ્થ એક્ટિવિટીઝ એ આશાનું પૂરું નામ છે. ત્યારબાદ 39 નંબરનો પ્રશ્ન, પરિવાર કલ્યાણ કાર્યક્રમ કયા વર્ષથી અમલ બન્યો? તો આ છે 1952ની જે સાલ હતી ત્યારથી પરિવાર કલ્યાણ કાર્યક્રમ અમલી બન્યો છે. વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે ઉજવાય છે? અગાઉ આપણે જોઈ લીધું કે 7 એપ્રિલના રોજ ઉજવાય છે. WHOની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? તો કે 1948ની સાલમાં WHOની સ્થાપના કરવામાં આવી હતી. અને સાથે સાથે કરંટમાં એ પણ તમે જોઈ લેજો કે WHOના હાલના વર્તમાન અધ્યક્ષ કોણ છે અને ક્યાંના વતની છે, કેમ કે બીએમસીની પેપર લેવાનું તેમાં આવા પ્રશ્નો પૂછાયા હતા. નીચેનામાંથી કયો રોગ નોન કમ્યુનિકેબલ ડિઝીઝ છે? નોન કમ્યુનિકેબલ ડિઝીઝ એટલે શું? તો કે અન્ય વ્યક્તિમાં ન ફેલાઈ શકે તેવો. તો કેવો છે? તો અહીંયા આપણો જો તમને ખબર હોય તો ટીબી, તો કે આ ફેલાય બિંદુ સંક્રમણથી. ઓરી પણ બીજી વ્યક્તિમાં ફેલાઈ શકે, રૂબેલા પણ ફેલાઈ શકે. જ્યારે RHD એટલે કે રૂમેટિક હાર્ટ ડિસીઝ જે છે એ નથી ફેલાતો, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. એલિઝા ટેસ્ટ કયા રોગમાં કરવામાં આવે છે? તો તમને ખ્યાલ હશે કે એડ્સ જ્યારે થાય ત્યારે આપણે એલાઇઝા ટેસ્ટ કરતા હોઈએ છીએ અને એલિઝા ટેસ્ટનું તમારે પૂરું નામ મને કોમેન્ટ કરવાનું રહેશે. HIV વાયરસથી કયા પ્રકારનો રોગ થાય છે? તો HIVથી તમને એડ્સ નામનો રોગ થતો જોવા મળે છે. શીતળા રોગની બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો શીતળાનું બીજું નામ જે છે એ છે ચેચક. ઓકે, આપણે દરેક રોગના MCQ પણ મૂકતા હોઈએ છીએ, પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેવું. ઓકે, તમારી પરીક્ષા આવશે એ પહેલાં બધા રોગોના MCQ મૂકવામાં આવશે. 46, નીચેનામાંથી કયો રોગ વાયરસ દ્વારા થાય છે? તો તમને ખ્યાલ હશે કે ટીબી બેક્ટેરિયાથી થાય, લેપ્રસી એમ લેપ્રી નામના બેક્ટેરિયાથી થાય, સુક્તાન વિટામિનની ખામીથી થાય. હવે બાકી રહ્યું અછબડા. તો અહીંયા તમને ખબર હશે કે એના દ્વારા થતો રોગ છે, તો કે વેરીસેલા નામના જોસ્ટર જે હોય એના દ્વારા થતો રોગ એટલે અછબડા, એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ગિનીવર્મ વાળાનો ઉદ્ભવન અવધિ સમય કેટલો છે? તો કે આ વાળો જે છે એ 10થી લઈને 14 મહિના એ એની ઉદ્ભવન અવધિનો સમય છે. ત્યારબાદ આગળ જોઈએ, એડિસ ઇજિપ્ત મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? તો કે એડિસ ઇજિપ્ત મચ્છર જ્યારે તમને કરડે એના દ્વારા કયો રોગ થાય? તો કે એના દ્વારા તમને ચિકનગુનિયા થાય છે. ફાઇલેરિયા એ ક્યુલેક્સ મચ્છર કરડવાથી થાય છે. મલેરિયા એનોફિલિસ મચ્છર કરડવાથી થાય છે. ઓકે, ત્યારબાદ 49 નંબરનો પ્રશ્ન, કે એડ્સનો સૌપ્રથમ કેસ ભારતમાં ક્યારે જોવા મળ્યો હતો? તો કે 1986ની સાલમાં એડ્સનો પ્રથમ કેસ જોવા મળ્યો હતો. નાકોની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો કે 1992ની સાલમાં નાકોની સ્થાપના થઈ હતી અને નાકોનું પૂરું નામ છે નેશનલ એડ્સ ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદ આગળ, આદિવાસી અને પહાડી વિસ્તારમાં કેટલી જનસંખ્યાએ એક પીએચસીની જોગવાઈ છે? તો આ પણ આપણે પ્રશ્ન વારે ઘડીએ મૂકતા હોઈએ છીએ. તો કે પીએચસી હોય એ આદિવાસી અને પહાડી વિસ્તારમાં કેટલી જનસંખ્યા હોય? તો કે 20,000ની જનસંખ્યા હોય અને જો સામાન્ય ગ્રામીણ વસ્તી હોય તો 30,000 આવશે. હવે સાથે સાથે સબ સેન્ટરને પણ જોઈ લઈએ. સબ સેન્ટર સામાન્ય વસ્તી એ 5,000 હોય અને જો દુર્ગમ વિસ્તાર એટલે કે પહાડી અથવા તો આદિવાસી વિસ્તાર હોય તો 3 જગ્યાએ હોય, પણ અહીંયા આપણો હાલ જવાબ રહેશે 2,000 પીએચસી માટે. ત્યારબાદ આગળ, શરીરના તાપમાનનું નિયમન કોણ કરે છે? તો હાઇપોથેલેમસ નામની ગ્રંથિ હોય એ આપણા શરીરનું તાપમાન નિયમન કરે છે. તાપમાનનો એકમ શું છે? તો તાપમાનનો એકમ અહીંયા જોઈએ કે ડેસિલ છે, ઓસ, કેલરી નહીં. અહીંયા આપણો જવાબ બનશે સેલ્સિયસ, એટલે ઓપ્શન સી. ત્યારબાદ 54 નંબરનો પ્રશ્ન, દાંતનો સખતમાં સખત પદાર્થ કયો છે? ઇનેમલ, ફોસ્ફરસ, સોડિયમ કે પોટેશિયમ? તો અહીંયા આપણો જવાબ બનશે એ સાચો જવાબ છે ઇનેમલ જે છે એ દાંતનો સખતમાં સખત પદાર્થ છે. પ્રથમ દુધિયા દાંત શિશુમાં કઈ ઉંમરે દેખાય છે? તો બાળક જે છે એ 8 મહિનાનું થાય, 12 મહિનાનું થાય કે 2 મહિનાનું થાય? એ આ ત્રણે ત્રણ જવાબ અહીંયા ખોટા બનશે. જ્યારે આપણો જવાબ રહેશે ઓપ્શન એ, 6 મહિનાનું બાળક હોય ત્યારે એ દુધિયા દાંત જોવા મળે છે. હાડકાની સામાન્ય વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? ઓકે, સામાન્ય વૃદ્ધિ હાડકા માટે વિટામિન ડી એ જરૂરી છે. શ્વાસ લેવામાં દર્દીને પીડા અનુભવી તેને શું કહેવાય? એપિનિયા, ડિસ્પનિયા, રાલ્સ કે આપેલા તમામ? તો અહીં આવશે ડિસ્પનિયા. Okay, option A. હિમોગ્લોબિનનું શરીરમાં શું કાર્ય છે? શક્તિ પૂરી પાડવાનું, ગાલ પર લાલી માટે, પાચન પ્રક્રિયા સુધારવાનું કે શરીરના કોષોને ઓક્સિજન પૂરું પાડવાનું? તો અહીંયા આપણો જવાબ રહેશે ડી, હિમોગ્લોબિન જે આપણા શરીરમાં છે એ શરીરના કોષોને ઓક્સિજન પૂરું પાડે છે. ત્યારબાદ બીએમસીમાં પૂછાયેલો પ્રશ્ન આપણે અહીંયા લીધો છે કે સ્વચ્છ ભારત અભિયાન ક્યારે શરૂ કરવામાં આવ્યું હતું? તો કે 2 ઓક્ટોબર 2014ના રોજ, એટલે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બને છે. સુરક્ષિત માતૃત્વ આશ્વાસન યોજના ક્યારથી અમલમાં આવી? તો કે વર્ષ 2019ની સાલથી અમલમાં આવી છે. વિન્સલોએ જાહેર આરોગ્યની વ્યાખ્યા ક્યારે આપી? તો કે બી જવાબ સાચો રહેશે કે 1951ની સાલમાં વિન્સલો દ્વારા જાહેર આરોગ્યની વ્યાખ્યા આપવામાં આવી હતી. રોગની રોકથામના કુલ કેટલા સ્તરો છે? તો આપણને ખ્યાલ હોવો પડે કે એના ટોટલ કેટલા સ્તર છે? 4 સ્તર છે.
ઓકે, પેલું આવશે પ્રારંભિક, પછી પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય. અને આમાંથી પણ પ્રશ્ન પૂછવાઈ ચૂક્યો છે પંચાયતની જે MPHW લેવાની એમાં એક્ઝામમાં. આગળ જોઈએ 63 નંબરનો પ્રશ્ન, ચેપ સામે પ્રતિકાર કરવા માટે શરીરમાં શાની વ્યવસ્થા હોય છે? લસિકા તંત્ર, પ્રતિકાર તંત્ર, ચેતાતંત્ર, એ અને બી બંને. તો અહીંયા જવાબ રહેશે એ અને બી બંને. આપણા શરીરમાં રોગ સામે પ્રતિકાર એટલે કે લડવા માટે પ્રતિકાર તંત્ર અને લસિકા તંત્રની રચના હોય છે. રોગોની પ્રાથમિક રોકથામ માટે શું જરૂરી છે? તો દવાઓ લેવી, ઇન્જેક્શન લેવા કે આરામ કરવો? તો કે આ ત્રણેય તબક્કા ક્યાં થઈ ગયા? તો કે એની તો રોગ થઈ ગયા પછીના છે. જ્યારે આપણને પૂછ્યું કે પ્રાથમિક રોકથામ તમારે કરવા માટે પોષણયુક્ત આહાર લેવો જરૂરી છે. 65 નંબરનો પ્રશ્ન, ભોર સમિતિ દ્વારા પોતાનો રિપોર્ટ ક્યારે જાહેર કરવામાં આવ્યો? તો ભોર સમિતિ દ્વારા વર્ષ 1946ની સાલમાં પોતાનો રિપોર્ટ જાહેર કર્યો હતો. અને જો એની સ્થાપના પૂછવામાં આવે તો એની સ્થાપના 1943ના રોજ થયેલી હતી. ત્યારબાદ આગળ, પરિવાર નિયોજન કાર્યક્રમ સંબંધી યોજનાઓનું સર્વેક્ષણ કરવું, આ ભલામણ કઈ સમિતિ દ્વારા કરાઈ હતી? તો આ ભલામણ જે છે મિત્રો એ મુખર્જી સમિતિ દ્વારા કરવામાં આવેલી હતી કે પરિવાર નિયોજન જે કાર્યક્રમ સંબંધી યોજનાઓ છે એમનું સર્વેક્ષણ કરવાની ભલામણ જો કોઈએ કરી હોય તો એ હતી મુખર્જી સમિતિ. કયા રોગને રસી આપી અટકાવી શકાય છે? તો તમને ખ્યાલ જ હશે કે ઓરી, કેના દ્વારા? ઓરી રોગ જે છે એને રસીકરણ દ્વારા આપણે અટકાવી શકીએ છીએ. અને ભારતમાં જે 0થી 5 વર્ષના મૃત્યુ જે થાય છે એમાં 2% ભાગ જે છે એ ઓરી ધરાવે છે. એટલે તમને એ પણ પ્રશ્ન પૂછાય કે રસીકરણથી અટકાવી શકાય તેવા રોગમાં સૌથી વધુ મૃત્યુ પ્રમાણ કયો રોગ ધરાવે? તો એ અહીંયા આપશે ઓરી જવાબ આવશે. ત્યારબાદ આગળ 68 નંબરનો પ્રશ્ન, 5 વર્ષની ઉંમરે કઈ રસી આપવામાં આવે છે? તો 5 વર્ષનું જ્યારે બાળક થાય ત્યારે એને ત્રિગુણી બુસ્ટર ડોઝ આપવામાં આવતો હોય છે. સામાન્ય વાતચીતમાં અવાજની તીવ્રતા કેટલી હોય છે? તો સામાન્ય વાતચીતમાં અવાજની તીવ્રતા 30થી 60 ડેસિબલ હોય છે. ગણગણાટ માટે ડેસિબલ સ્તર કેટલું હોય છે? તો આ પ્રશ્ન પણ અગાઉ પૂછાઈ ચૂક્યો છે, યાદ રાખજો. ગણગણાટ માટે 20 ડેસિબલ જેટલું અવાજનું સ્તર હોય છે. ત્યારબાદ 71 નંબરનો પ્રશ્ન, કેટલા ડેસિબલ કે તેથી વધુ અવાજ કાનમાં દુખાવો કરે છે? તો મિત્રો જ્યારે 140 ડેસિબલ કે તેથી વધારે અવાજ હોય તો કાનને નુકસાન કરે, એટલે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. 72 નંબરનો પ્રશ્ન, ઇમરજન્સી ગ્રુપ માટે કયા કલર કોડનો ઉપયોગ થાય? તો ઇમરજન્સી જે ગ્રુપ હોય એના માટે લાલ કલર કોડનો ઉપયોગ થાય છે. એ ઉપરાંત આગળ કે અર્જન્ટ ગ્રુપ માટે કયા કલર કોડનો ઉપયોગ થાય? જ્યારે અર્જન્ટ ગ્રુપ હોય એના માટે પીળા રંગનો ઉપયોગ થતો જોવા મળે છે.
પ્રકૃતિમાં સૌથી સ્વચ્છ પાણીનો સ્ત્રોત કયો છે? તો તમને ખ્યાલ જ હોવો પડે, કુદરતી દ્વારા મળતું પાણી એટલે કયું? તો કે વરસાદ, એટલે ઓપ્શન સી. વાયુનું કદ તેના નિરપેક્ષ તાપમાનના સીધા પ્રમાણમાં હોય છે. જો દબાણ સમાન રાખવામાં આવે તો આ વાયુ સંચારનો નિયમ જણાવો. તો અહીંયા આવશે ચાર્લ્સનો નિયમ. અને આ પ્રશ્ન જે છે એ એસઆઈમાં અને જેએમસીમાં અગાઉ પૂછાઈ ચૂક્યો છે. વાતાવરણમાં તાપમાનમાં વધારો કરવા માટે કયો વાયુ જવાબદાર છે? તો એના માટે જ્યારે તમે વાતાવરણનું તાપમાન વધારો કરો ત્યારે કયો વાયુ જવાબદાર હોય? એના માટે કાર્બન ડાયોક્સાઇડ. ત્યારબાદ આગળ, જળ પ્રદૂષણ નિયંત્રણ કાયદો કયા વર્ષથી અમલમાં બન્યો? હાલ વીએમસીની એક્ઝામ લેવાની, તેમાં આ પ્રશ્ન રિપીટ થયો હતો કે 1974ની સાલમાં જળ પ્રદૂષણ નિયંત્રણ કાયદો આવેલો છે. પર્યાવરણ સંરક્ષણ કાયદો કયા વર્ષથી અમલ બન્યો? તો એ છે ઈસવીસન 1986ની સાલથી અમલમાં બન્યો છે. શાના પ્રદૂષણથી દરિયાની સપાટી વધે છે? તો હવાનું પ્રદૂષણ થવાને કારણે એની સપાટી વધે છે. વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ જણાવો. તો વાતાવરણ જે છે એમાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું રહેશે? તો કે 78%, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. આદર્શ કૂવા શૌચાલયથી અંતર જરૂરી ન્યૂનતમ અંતર જણાવો. તો એ રહેશે 15 મીટર. ટ્યુબવેલ કેટલા ભાગો છે? તમને અગાઉ પણ જણાવ્યું હતું, ટ્યુબવેલના ટોટલ કેટલા ભાગ હોય? તો કે 3 ભાગ. નીચેનો ભાગ હોય એને શું કહેવાય? તો કે એને સ્ટ્રેનર કહેવાય. ઓકે, અને ઉપરનો ભાગ હોય હેડપંપ લગાડેલો હોય છે. ઓકે, છીછરા ટ્યુબવેલ કોને કહેવાય, ઊંડા ટ્યુબવેલ કોને કહેવાય? અગાઉ પણ પ્રશ્ન પૂછાઈ ચૂક્યા છે કે નોર્ટન અબિસિયનના જે ટ્યુબવેલ જે છે એ છીછરા ટ્યુબવેલ છે. એટલે આવા પ્રશ્નો પણ તમારે ડીપમાં સાથે યાદ રાખવા. મ્યુનિસિપલ કચરા નિયમન ક્યારથી અમલમાં આવ્યો? તો મ્યુનિસિપલ કચરા અધિનિયમ જે હતો એ વર્ષ 2000માં અમલમાં આવ્યો, એટલે ઓપ્શન એ. પીવાના પાણીના શુદ્ધિકરણ માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થતો નથી? તો અહીંયા સ્વાભાવિક રીતે ફિનાઇલનો ઉપયોગ ન જ થાય. પાણીમાં ક્લોરીનની હાજરી તપાસવા વપરાતું સાધન કયું છે? પાણી હોય તમારે એમાં ક્લોરીન છે કે નહીં એની તપાસણી કરવી હોય તો એના માટે તમારે ક્લોરોસ્કોપ વપરાય છે. ત્યારબાદ આગળ, વિપુલ માત્રામાં પાણીનું શુદ્ધિકરણ કરવા માટે ક્લોરીનના કયા રૂપનો ઉપયોગ થાય છે? વિપુલ માત્રામાં જ્યારે પાણી હોય એનું તમારે શુદ્ધિકરણ કરવું હોય તો તમારે એના માટે ક્લોરીન પ્રવાહીનો ઉપયોગ થતો જોવા મળે છે, એટલે ઓપ્શન અહીંયા બી સાચો જવાબ બનશે. પીપીએમનું પૂરું નામ જણાવો. તો પીપીએમનું પૂરું નામ છે પાર્ટ પર મિલિયન.
નખ એ શેના બનેલા છે? તો મિત્રો, નખ જે છે એ કેરોટીન. ઓકે, આવા પ્રશ્ન અગાઉ પૂછાઈ ચૂક્યા છે એટલે યાદ રાખજો, નખ કેરોટીનના બનેલા હોય છે. 89, ભારત સરકારે ભોર સમિતિની સ્થાપના કઈ સાલમાં કરી હતી? ઓકે, ભોર સમિતિની સ્થાપના વર્ષ 1943 આવશે. જ્યારે એનો રિપોર્ટ પૂછવામાં આવે, એટલે કે ભોર સમિતિએ પોતાનો અહેવાલ ક્યારે રજૂ કર્યો, તો એ વર્ષ આવશે 1946. ત્યારબાદ આગળ, બીસીજીની રસી ચામડીના કયા પડમાં આપવામાં આવે છે? ચામડીના પ્રથમ પડમાં, ચામડી નીચે, સ્નાયુમાં કે માંસપેશીમાં? તો અહીંયા તમને ખ્યાલ જ હશે કે ચામડીનું પ્રથમ પડ એટલે કયું આવશે? ઓપ્શન એ, ચામડીનું પ્રથમ પડ, જેને આપણે ઇન્ટ્રાડર્મલ કહીએ છીએ. શું કહીએ છીએ? ઇન્ટ્રાડર્મલ. કેટલા અંશે અપાય? તો કે 10થી લઈને 15 અંશે આપવામાં આવતું હોય છે. કયું અપાય? તો કે બીસીજી. બીસીજી ક્યારે આપવામાં આવે? તો કે જન્મ સમયે તરત. બીસીજીનું પૂરું નામ શું છે? તો કે બેસિલસ કાલમેટ ગ્યુરિન. ઓકે, આટલી માહિતી આપણને આમાં ખ્યાલ હોવી જરૂરી છે. આગળ જોઈએ, રસીકરણની નોંધણી કયા કાર્ડમાં કરવામાં આવે છે? તો કે એ જે છે એ મમતા કાર્ડમાં થાય છે, ઓપ્શન બી. ડિફેક્શન એટલે શું? તો કે ડિફેક્શન એટલે દર્દીનું તંદુરસ્ત થઈ જવું, એ પરિસ્થિતિને આપણે ડિફેક્શન કહીએ છીએ. તો આ ત્રણ સ્ટેજ છે, ડિફેક્શન, કોન્વેલેશન. ઓકે, આ એ પ્રકારના ચાર તબક્કાઓ હોય છે, એ તમારે અહીંયા ધ્યાનમાં લઈ લેવા. ઓકે, કયા તબક્કામાં કઈ પ્રકારની પ્રવૃત્તિ થાય એ તમારે જોઈ લેવી. અહીંયા હાલ આપણે કે ડિફેક્શન એટલે શું? તો કે દર્દીનું સંપૂર્ણ તંદુરસ્ત થઈ જવું. 93 નંબરનો પ્રશ્ન, ઝડપી નિદાન અને સારવાર તે પ્રિવેન્શનનો કયો ભાગ છે? તો પ્રાઇમરી છે, સેકન્ડરી છે. ઓકે, હાલ આપણે ઉપર ચર્ચા કરી એ જ પ્રશ્ન છે. ઓકે, આગળ જોઈએ, ટાઇફોઇડ રોગ એ શેનાથી થાય છે? તો તમને ખબર હશે કે ટાઇફોઇડ વિલિયમ બર્ડ દ્વારા નક્કી કર્યું કે દૂષિત પીવાના પાણીથી ટાઇફોઇડ રોગ થાય, એટલે ઓપ્શન એ. ડેન્ગ્યુના મચ્છર ક્યારે કરડે? તો તમને બધાને ખ્યાલ હશે કે આપણે ફોગિંગ કરીએ જ્યારે ડેન્ગ્યુનો કેસ નીકળે ત્યારે ક્યારે કરીએ? તો કે દિવસે. શા માટે? તો કે એના મચ્છર જે છે એડિસ ઇજિપ્ત, જેને આપણે ટાઈગર મોસ્કીટો કહીએ, એ આપણને દિવસે કરડે છે, એટલે ઓપ્શન બી. ક્યુલેક્સ મચ્છર એ કેવા પાણીમાં રહે છે? તો કે ક્યુલેક્સ જે મચ્છર હોય છે એ ચોખ્ખા પાણીમાં, બંનેમાં કે ગંદા પાણીમાં? તો અહીંયા આવશે ક્યુલેક્સ મચ્છર એ ગંદા પાણીમાં થતા જોવા મળે છે. નીચેનામાંથી કયો રોગ મચ્છરથી થતો નથી? તો તમને ખબર જ છે, મેલેરિયા એનોફિલિસ માદા મચ્છર, ડેન્ગ્યુ તો કે એડિસ ઇજિપ્ત કરડવાથી, ચિકનગુનિયા તો એ પણ એડિસથી, જો કોલેરા તો કે વિબ્રિયો કોલેરી અલ્ટરો અને ક્લાસિકલ પ્રકારના બેક્ટેરિયાથી થાય, એટલે ઓપ્શન અહીંયા ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ કોલેરા રોગનો કારક જણાવો. તો કોલેરા તમને બેક્ટેરિયા દ્વારા થાય છે, એટલે અહીંયા તમારે જવાબ આવશે Bacteria. Okay, option B. Aedes aegypti મચ્છરનું breeding કયા સ્થળે વધુ પ્રમાણમાં થાય? તો ઘરની અંદરના જે પાણીના સ્ત્રોત હોય ત્યાં એ વધારે જોવા મળે છે. અને 100મો અને અંતિમ પ્રશ્ન કે ટાઈગર મોસ્કીટો એ કયા મચ્છરનું નામ છે? તો કે એડિસ ઇજિપ્ત જે છે એને આપણે ટાઈગર મોસ્કીટો તરીકે ઓળખીએ છીએ. જો આની જવાબ સાથે તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો આપણા ટેલિગ્રામ ચેનલની લિંક બાયોમાં આપેલી છે, જોડાઈ જજો. ટૂંક સમયમાં પીડીએફ મૂકીશ અને રોજ આવા વીડિયો જેએમસી માટે મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.